નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અધ્યક્ષતામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ ઉપક્રમે ગવાડામાં ત્રિદિવસીય ગ્રામોત્થાન શિબિર, વ્યસનમુક્તિ રેલી, શ્રી સ્વામિનારાયણ મંદિર ગવાડાનો 40મો પાટોત્સવ વિવિધ આધ્યાત્મિક સભર કાર્યક્રમોથી ઉજવાયો હતો. પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજના વરદ હસ્તે ગવાડા પ્રાથમિક કન્યા શાળાના પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ સત્સંગ પ્રચારાર્થે ટોયોટા ઇનોવા કાર ભેટ અર્પણ કરાઈ હતી, જેના દાતા શ્રીમતી દુર્ગાબેન બળદેવભાઈ પટેલ પરિવાર હતા. પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજનું સ્વાગત નારણભાઈ ગોબરદાસ પટેલ પરિવાર દ્વારા ભક્તિભાવપૂર્વક કરવામાં આવ્યું હતું. દાતા દ્વારા છેલ્લા 5 વર્ષથી મોતિયાના ઓપરેશન નિઃશુલ્ક, કન્યા શાળા ગવાડાના બિલ્ડિંગનું રિનોવેશન, પાણીની ટાંકી, 6 આંગણવાડીઓનું સંપૂર્ણ રિનોવેશન વગેરે મળીને અંદાજે 80 લાખના શૈક્ષણિક કાર્યો ગવાડામાં કરવામાં આવ્યા છે. આ પ્રસંગે પરમ પૂજ્ય આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન લિખિત શિક્ષાપત્રી એ મનુષ્ય જીવનની આચાર સંહિતા છે, જેમાં જણાવેલ આજ્ઞાઓનું પાલન કરવું. જે મુમુક્ષુ આજ્ઞાઓનું પાલન કરે છે તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સિદ્ધિને પામે છે. વ્યસન એ મનુષ્યનું મોટામાં મોટું દૂષણ છે, તેનો સદંતર ત્યાગ કરવો, કારણ કે વ્યસનો દુઃખ આપનારા છે. જીવનમાં હંમેશા કાયદો પાળવો એ તેના જીવનમાં ફાયદો જ છે, કારણ કે કાયદામાં જ ફાયદો છે. જે મનુષ્ય નિયમમાં રહી વ્યસનમુક્ત જીવન જીવશે તે સંસ્કારી બની ઊંચા મસ્તકે સમાજમાં ફરી શકશે. માટે શિક્ષાપત્રીના આદેશ પ્રમાણેનું જીવન જીવવું. આ પાવનકારી અવસરમાં મહંત સદગુરુ ભગવતી પ્રિયદાસજી સ્વામી, ડેપ્યુટી મહંત સદગુરુ મુનિભૂષણદાસજી સ્વામી, મહંત ધર્મનંદનદાસજી સ્વામી, સંત શિરોમણી દિવ્યચરણદાસજી સ્વામી, વિશ્વમંગલદાસજી સ્વામી વગેરે સંતવૃંદ મંડળ ઉપરાંત મહાનુભાવો, ધારાસભ્ય જે.એસ. પટેલ, માણસા 48 સમાજના પ્રમુખ DD Patel, Ramanbhai Patel, businessman, deputy collector વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી મા સ્વામિનારાયણ ગાદીના સખ્ય બાળકદા શ્રી જ્ઞાન મહોદધિ બાપાની કૃપા તેમજ સંતોની અમારા પરિવાર ગવાડા પર ખૂબ જ કૃપા ઉતરી. 3 દિવસનો મહોત્સવ, જે 40મો પાટોત્સવ સરસ રીતે ગવાડા ગામે ધામધૂમથી ઉજવાયો અને બાપાના સાનિધ્યમાં સારાએ ગવાડાને ખૂબ ખૂબ આશીર્વાદ રૂડા મળ્યા છે અને આખું ગવાડા ધન્ય થઈ ગયું છે. બધા સ્વામિનારાયણ ગાદી સંસ્થાનો બધા આભાર માને છે. દરેક નાના મોટા ભાઈઓ બહેનોને એમ જ થાય છે કે આવો લાભ કદી મળ્યો નથી અને આવા દર્શન પણ જોવામાં નથી આવ્યા. આવા દર્શન આ ગવાડા ગામની પવિત્ર ભૂમિ પર થયા છે. તે અમારા જ્ઞાન મહોદધિ બાપાની અમારા પરિવાર ઉપર, ગવાડા પરિવાર ઉપર અને સિદ્ધાર્થ સજીવન મંડળ પર ખૂબ જ દયા છે. તેથી આ ભવ્ય પ્રોગ્રામ 3 દિવસનો ઉજવાઈ ગયો છે. તો બધાને જય શ્રી સ્વામિનારાયણ.
આજે પવિત્ર એવો કારતક માસ, તેની છઠ પવિત્ર તિથિ, તેના પવિત્રતમ દિવસે ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લો, વિજાપુર તાલુકો, એનું તેમનું ગવાડા એવું પવિત્ર ગામ, તેના સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ સંચાલિત મંદિરના 40મા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ગાદીના છઠ્ઠા આચાર્ય શ્રી પુરુષોત્તમ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ વિશાળ સંખ્યામાં સ્વામિનારાયણ ગાદી સંસ્થાના સંતો, હરિભક્તો ઉપસ્થિત હતા. તે સમયે આચાર્ય સ્વામીજી મહારાજે જણાવ્યું કે નવજુવાનો નિર્વ્યસની રહે, ભણી ગણીને આગળ વધે, ભારત રાષ્ટ્ર આપણું આબાદ બને, એના માટેની પ્રાર્થના સ્વામિનારાયણ ભગવાને કરી હતી. અસ્તુ, આ જે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, નિર્વ્યસનના અનેક ભક્તોએ પ્રતિજ્ઞા કરી હતી. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ. સેવક સાધુ ભગવત પ્રિયદાસ.